જય માતાજી, જય હનુમાન દાદા, જય સદારામ બાપા. હું છું તમારો રવિ ઠાકોર ને એક નવો બ્લોગ લઈને આવી રહ્યો છું. તો બધા મિત્રો મજામાં હશો. એટલે કે આપણે આજે બનાવવાનો છે તબેલાનો બ્લોગ, એટલે કે તબેલો ધોવો છે, જેમ કે એમાં સોણ સોટી ગયું છે, પોચ દાડા થઈ ગયા કોણ મિત્રો, હજી સુધી ધોયો નહીં, એટલે આપણે ધોઈ નાખો.
अच्छा, हमको सिखा रिया है।
ફાઇનલી મિત્રો આપણે તબેલામાં આવી ગયા છીએ અને જો ઢોરો સાર ખાઈ રહ્યો, જવું વાટીના હમણાં નાશા જ છે કોને, એટલે સાર ખાઈ રહી એટલે આપણે તરત ચાલુ કરી નાખો, તબેલો ધોઈ નાખો, પછી સોણ બોણ આ જો પાછું કરી નાખો, જેમ કે પછી ખાવાય ખાવું પડશે નહીં, એટલે ફટાફટ ધોઈ નાખો. અને આજે જો મિત્રો, આજે તમને એક વાત જણાવવાની છે કે આપણે કિસુ ઠાકોર છે ને એ આજે બાળ મંદિરમાં જતા રહે, એટલે કે મજા વિડીયામાં એટલી બધી આવશે નહીં, એટલે આપણે આપણે જ ખુદ બનાવવો પડશે કોને, એટલે કે એ ભણવા જતા રહે, એટલે કે હવે એટલે પછી એ પણ આપણે જોઈશું કે આપણે લેવા જઈએ પછી. તો ચાલો મિત્રો બન્યા રહેજો અમારા વિડીયામાં. જો આ છે એક બોરસણી છે, એક આરી બોરસણી છે અને આ છે એક બોરસણી, એટલે બે બોરસણીયું છે. આ છે આપણે મોટી ગાય જો, એટલે આપણે એને પણ પ્રણામ કરી દઈએ, જય ગૌ માતા. અને આ પડ્યું છે આપણું ટ્રેક્ટર, અને આગળ તમને બતાવો કે આપણે શું કરવાનું છે, જોઈ લો. આ છે આપણે થેલી પડી છે અને એમાં મોટર બોટર કાઢી લઈએ, નળી બળી જોઈ લો, આમાં આપણે કાઢી લઈએ. તો જોઈ લો મિત્રો, આમાં છે આપણે મોટર છે, નળી છે, બધું છે કોને, એટલે આ પડી છે આપણે નળી, મોટર ને બધું, એટલે ડાયરેક્ટ કુંડીમાં જ નાખવાનું છે. મિત્રો આમ થોડી મોટી છે અને નળી થોડી મોટી છે, એટલે કે આપણાથી ઉપડે એવી લાગતી નહીં, એટલે ડાયરેક્ટ કુંડી મિલે જો, ને કે આ શું ખબર આ ભાજી જાય ને આ રહ્યું, તો પછી આખો દાડો એમ કે આપણે ખોટી થવું પડે અને તબેલો કોઈ ધોવરાશે નહીં, એટલે કે આપણે નાના ભાઈને બોલાવતા એ. જો તો ફાઇનલી આપણે એને બોલાવી લીધા છે, જેમ કે જો બે જણાની જરૂર પડશે અને આ મોટર બોટર એટલે કે નળી બળી બટકાઈ જાય, ખોટી ઉપાજી થાય, આપણે તબેલો ધોયા વગેરે રહી જાય છે કોને, એટલે અમે બે જણા થઈ અને એમાં કુંડીમાં મેલ દઈએ અને પછી ચાલુ કરીએ આપણે તબેલો ધોવાનું. બોલીશ ના. જોઈ લો મિત્રો, આપણે હવે વજન વાળું છે કોને મિત્રો, ડાયરેક્ટ નાખી દઈએ કુંડીમાં. પડી ગયું.
નળી ઉપર તો થોડી. તો મિત્રો ફાઇનલી આપણે હવે નાખી દીધું છે કુંડીમાં, એટલે ડાયરેક્ટ આપણે નળી વગાડીને ધોઈ નાખો. એટલે તો જોઈ લો મિત્રો, આ છે આપણે ચાલુ કરવા માટે, ચાલુ અને બંધ જોઈ લો, એટલે ડાયરેક્ટ ભરાઈ દઈએ. મિત્રો આપણે આ દોરી બોજ નાખે, કેમ કે જો આપણે કિશુ ઠાકોરની ધમાલી ખૂબ છે, એટલે જો બોજ નાખો. અને આ છે ડાયરેક્ટ વાયર બાયર ભરાઈ દઈએ. જોઈ લો આ પંપ ચાર્જિંગ થશે તો કાઢી નાખા ફટાફટ અને ચાલુ કરી દીધું છે. જો મિત્રો આ ચાલુ કરી નાખો. આવી ગયું. જો મિત્રો પાણી આપણે આવી ગયું છે ફાઇનલી. એટલે આ ઓટી ઓટી વળી. જો મિત્રો આપણે હવે ધોવાનું ચાલુ કરી નાખો. કોને પ્રેશર જબરદસ્ત આવે, જોઈ લો. જો એટલે જો આપણે પેલા પોટલા લઈ લઈએ એટલે તમે જો તો મજા આવી જાય. મિત્રો આપણે પોટલા લઈ લઈએ, કેમ કે જો હું અંદર પેલા નાળામાં પડી જાય ને તો પછી આપણો ગોટો વળી જાય, એટલે કોને ભરાઈ જાય આખું. જો મિત્રો ધોવાનું આપણે ચાલુ કરી નાખ્યું છે. અને આ જો પગે પગ ધોઈ નાખો ગાયના, ચમકે જો મેલા છે ખૂબ, જોઈ લો. મિત્રો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો જો કે ચમકે તબેલો ધોવાનો આપણે આ બ્લોગ થોડો મોટો આવશે, ચમકે જો વાર થશે. તો આ તબેલો ધોવાનો છે અને ઓલી બાદ તબેલો છે એ પણ ધોવાનો છે, ચમકે બ્લોગ આવશે થોડો મોટો. એટલે મિત્રો પૂરો જોજો આ વિડીયો, ચમકે મજા આવે એવી છે હો. આપણે તમને એક વસ્તુ બતાવીએ, જલ્દી આવો. જો આ મિત્રો આ છે આપણે વોટરપ્રૂફ, એટલે કે જો વોટરપ્રૂફ નહીં પણ આ છે કોક એવું કે જો એનું ઊંચું કરો ને ઊંચું, તો હું બતાવું તમને, ઉભાડો. આ જો નેસું કરો ને આમ તો પાણી આવે અને આમ ઊંચું કરો ને તો બંધ થઈ જાય. જેમ કે જો આ છે આ પવાલિયું છે ને ઓમાં ડાયરેક્ટ પાણી, જેમ કે ગાય પીવે, પેલી બાદ બે ભેંસું પીવે તો ઓછું થતું જ રહે. અને આ જો ડ્રમ, ઉમિયા ગોલ્ડ, એટલે કે આ એ જો ભરી લઈએ પછી અડધું ખાલી થઈ ગયું છે કોને કાયમ કેટલી ડોલી ઉપાડો, કેમ કે આજ આપણે મોટર નાખી છે અને તબેલો ધોતો ધોતો ડ્રમ પણ ભરી નાખે એટલે આપણે શાંતિ થઈ જાય બે ત્રણ દાડાની કોને. તો જો મિત્રો અડધો આપણે તબેલો ધોઈ લીધો છે અને જબરદસ્ત ભૂખ લાગી છે એટલે પહેલાં ખાઈ લઈએ અને પછી આપણે થોડો તબેલો ધોઈ અને આપણે કિશુ ઠાકોરને લેવા જવાનું છે બાળ મંદિરે, એટલે લેવા જવું પડશે. જેમ કે જો બેનનો ફોન આવશે તો આપણે જવું પડશે, જેમ કે એ આ પહેલાં વહેલા ગયા જ છે કોને, એટલે કોઈ ખબર ના પડે અને રોડ છે એટલે ઓવર રાખવી પડે. તો પહેલાં આપણે ખાઈ લઈએ પછી આગળ મળીએ. જય માતાજી. ફાઇનલી મિત્રો આપણે ખાવા ખાઈ લીધું છે અને ભૂખ મટી ગઈ છે કોને. હવે હવે આરામ, એટલે કે આપણે જવાનું છે હવે ઉપડાવતા પોટકો, જેમ કે જો સાત બાર વાટેલી છે અને એને પણ હજી ખાવા નહીં ખાધું, એટલે આપણે ઉપડાવી અને એને પણ એ ખાવા મોકલો, એટલે કે ખાવાનું કહી દઈએ એમ. તો આપણે ગયા છે હવે ચીકુડીમાં જો જવું છે, ચીકુડી છે અને સાર વાટેરી એટલે આપણે પોટકો ઉપડાવી દઈએ. તલિયા ખાવા જવાનું છે, જો એને પણ ભૂખ લાગી છે એટલે એને પણ હવે આ પોટકો બોધાઈએ. ખાવાનું છે ખાવા નહીં ખાય નહીં ચાલે જેમ
હોય જ તો. ના, તમે ખાધા વગર રત ના ચાલે.
જો આપણે તો તબેલો ધોતા હતા, તમે તો ખાલી સારે જ વાઢી છે. પોટકો આપણે ઉપડાવી દઈએ અને એ ખાવા ખાઈ લે ફટાફટ, જેમ કે આપણે કિશુ ઠાકોરને લેવા જવાનું, જેમ કે જો બે જણા જશે ને તો જ હીરા આવશે, એકને આગળ બેહારવું પડશે અને એકને પાછળ, જેમ કે જો પકડવા માટે તો આ જોઈશે એટલે એને લઈ જવી પડશે કોને, ન કે એ પાછા તમારી છે એ તો તમને ખબર છે ને. તો હવે આપણે જવાનું છે કિશુ ઠાકોર ને એને બુનને, એટલે કે બે ભાઈ બુનને લેવા જવાનું છે ગોમમાં, જેમ કે જો બે વાગી ગયા છે અને આપણે હવે બાઇક લઈને જઈએ, જેમ કે લેતા આવો અને પછી આ તબેલાની મોજ મસ્તી એટલે કે મોજ મજા કરીએ. કિશુ ઠાકોરના ડાયલોગ તો તમે હોભળ્યા જ હશે, જેવા મસ્ત મસ્ત હશે. મિત્રો ફાઇનલી આપણે એને લેવાની હરી ગયા છો અને આપણે લઈ અને આવી અને પછી આપણું કામકાજ એટલે કે તબેલો ધોવાનું ચાલુ કરી નાખો. કિશુ ઠાકોર ધોવે પછી આપણે મોં ધોવું અને પછી મોજ મસ્તી કરીએ. જય માતાજી. હવે જઈએ મિત્રો આપણે હવે જો ગોમમાં જતા હતા આપણે કિશુ ઠાકોરને લેવા, એટલે કે આપણે કિરણભાઈ આગળ મળ્યા એટલે કોક આપણને તમને કે જોઈ લો. કિરણભાઈ થોડું કહો
બસ મજા.
એમ, તમારા કેવો બ્લોગ હેડે કહો?
અમારે ચાલે થોડા રાગે રાગે હેડે છે.
એવું એમ, જો અમારે હારા ચાલે કોને.
હમ તમારે કેવા ચાલે કો?
હવે જો મિત્રો ઓએનએ છે, કી છે તમારી ચેનલનું નામ?
R K Thakor blog.
R K Thakor blog, એટલે કે ઓએનએ થોડા સપોર્ટ કરજો એમ કે, એટલે મારા તરફથી ઓએનએ સપોર્ટ કરજો તમે. આપણે નિશાળમાં આવી ગયા છીએ અને આપણે હવે છોકરા લઈને નીકળીએ. તો મિત્રો આપણે જો હવે કિશુ ઠાકોરને ઘરે લઈને આવી ગયા છીએ અને પૂછી લે કે તમને શી મજા આવી ભયા, શી મજા આવી તને? જો એને ખૂબ મજા આવી છે અને હવે એ કાલે જશે અને હવે દાડી જવા માંડ્યો કોને, દાડી જશે આમ બાળ મંદિરમાં એને મજા આવી જબર. તો જો મિત્રો આપણે એને લઈને આવી ગયા છે અને એ હવે જો આ સડી રહ્યા, જો આ તો પેલા ધમાલ કરવા આમ મળ્યા, એટલે કે જોઈ લો કિશો.
હવે રાતે તઈ.
તો જો મિત્રો, કિશુ ઠાકોર ધોવે રા. કિશુ ઠાકોર, શું કરો રા?
હા. વાળા.
શું ધો?
તબીલો.
તબેલો ધો.
હા.
અને આજ તમે ક્યાં ગયા હતા?
હા, બધા.
અને ચી મજા આવી કહો મને, એટલું કહો. હાડો આ બાત આ બાત ફરો ભાઈ આ.
ખૂબ મજા આવી.
અને કાલ તું જઈશ?
હા હા.
અને આજ તો કોઈ મજા નથી આવી, એટલે જો મિત્રો આ આવી ગયા છે, એટલે જો તબેલો સારું છે ધોવાનો. અને જો મિત્રો એ કોક કહે છે તમને, જોઈ લો.
ચાલુ કરો.
લાઈક લાઈક કરજો,
લાઈક લાઈક કરો, કોફી
કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરો.
તો મિત્રો તમે અમારા વિડીયામાં બન્યા રહેજો, ચમકે હજી તો આપણે આ હાથ ધોયો છે, પેલો તો હજી બાકી જ છે, એટલે કે મજા આવે એવી છે, જોઈ લેજો. જય માતાજી મિત્રો. તો આપણે મિત્રો હવે સીટ પડી જઈએ, ચમકે જો એ તબેલો ધોવરાઈ ગયો, એટલે આરે તબેલો ધોવાનો છે, એટલે ધોઈ નાખે ને. જો આ તો તમારે તો સારું જ છે હોય ને તો ભાઈ ભેંસા ઉપર થોડું પોણી રેડો, નવરાવો. જો સોણ બોણ વળગ્યું છે એટલે તમે નવરાવો, અને હું થોડા પોટલા પાછા કરી નાખું. આ પોટલા પોટલા બધું હોય, આ જો ધોઈ નાખશો તમે હો.
હું પહોંચી દે બાબા.
હે
દાદુ.
શું કે
દાદુ પહોંચી દે પેલે.
જરૂર પહોંચ્યું? એ તો સો પહોંચ્યું, પણ તમે ધોશો હમું અને તમારે મજા આવે કે નહીં આવતી કહો?
હા હા. હા હા. આય છે મજા.
એમ તો જો તબેલો તો ધોવરાઈ ગયો છે, અને હવે ઝારખંડને થોડું પોણી પાઈ નાખો. એ કિસ્મત ઠાકોર, પોણી પાઈ નાખજો ઝારખંડ થોડું.
હા. અ આ થઈ ગયા.
પાઈ નાખો, પાઈ નાખો.
શું પાઈ નાખું?
કેટલું પાવ છો?
શું?
કેટલું પાછો કહો? જો મિત્રો તમારમાં ઊંચો નહીં આવતો તો ચેક કીધું અને શું કરવા માંડ્યો જોઈ લો.
તમે નથી આપતો તો તો પતા સાહેબે કીધું.
શું કીધું બોલો, હવે બોલો, હવે બોલો.
સાહેબે કીધું તો જમા ના હતા તે બીજો ફીરો આતો.
જો મિત્રો એ શું કે ભાઈ કે સાહેબે કીધું કે તમારે ના કરતા બીજા ફેરે તમારે આવવાનું છે, એટલે તું નહીં કરે હવે તમારે.
હા, ના.
અને તું જો મિત્રો આ દાડે ફોન લેશે અને તમે કોમેન્ટમાં કહેજો કે હવે ફોન તું ઓછો જોજે, એટલે કે હવે જોતો ના ઘણો. જો કિસ્મત ઠાકોર તો તબેલો ધોવેરા, એટલે આપણે એની મમ્મીને થોડી વાત કરી લઈએ. એમ કે શું કરતો હતો, શું કરતી એટલે
ટુકડા તો ક્યાં?
જો એ લુગડો ધોતો હતો અને લુગડો બુગડો હવે ધોઈ રહ્યા છે. આપણે એને પૂછી લઈએ કે તમે સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો અને લાઈક શેર ને બધું.
એવું છે, અમને એટલું બધું બોલતા મળે.
નહીં આવડતું બોલતા? જો મિત્રો એને કોઈ બોલતા નહીં આવડતું એટલે આપણે કહી દઈએ. એને એમ કીધું છે કે લાઈક શેર સબસ્ક્રાઈબ અને આગળ વિડીયો શેર કરી દો, એટલે કે તો જોઈ લો હવે આપણે આ બધો તબેલો ધોવરાઈ ગયો છે અને આપણે ડાયરેક્ટ આપણે ઉમિયા એટલે કે પેલું બેરલ ભરવાનું છે, એટલે ભરી દઈએ એટલે પટી જાય. ચમ કે જો ઢોરોને પોણી જોવે, આ તો હવે ઉનાળો આવે એટલે કે પોણી જોશે. કિસ્મત ઠાકોર નળી લાવો રેડો હોય હોય નળી લાવો રેડો, પેલું ડરમ ભરવાનું.
એ ભાઈ તો કિસ્સો
હે
કિસ્સો પહેલા તો
હાલો, શું નામ?
કહેશો તો
શું કહેતા હતા?
લડી કહેશો.
હા હા, નળી ખેંચું. સારું હેડો. તો તો હવે આપણે ઉમિયા ડરમ એટલે કે ભરી દઈએ આપણે ભેંસું માટે, એટલે કે ભેંસાને જો પોણી જોશે ને, એટલે જો આ કિસ્મત ઠાકોર સડી ગયા છે, પોણી ભરેલા. જો કિસ્મત ઠાકોર, શું કરો છો કહો?
હા, ટંકુ ભરેલા.
જો ટંકો ભરેલા જો મિત્રો. શું કીધું?
ટંકુ ભરેલા.
ટંકર ટંકર ઉમિયા ઉમિયા ગોલ્ડ કે ઉમિયા ગોલ્ડ.
ટંકર ભરેલા. જોને એ કતાર.
હા.
લયો દોરો.
તો હવે મિત્રો આપણે તો બધું કોમ જો પતી ગયું છે, તબેલાનું પતી ગયું છે અને ડરમ ભરાઈ ગયું છે અને હવે આપણે રજા લઈ છે. જય માતાજી, જય હનુમાન દાદા, જય સદારામ બાપા. એક નવા બ્લોગમાં હવે તમને અમે મુલાકાત આપશું, એટલે કે હવે રજા લઉં છું. જય માતાજી.